નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ચંદ્રલા નજીક એમ્બ્યુલન્સમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો પકડાયો. પોલીસથી બચવા માટે બુટલેગરોનો નવો કિમિયો. ચિલોડા પોલીસે પીછો કરતા બ્રિજ નીચે એમ્બ્યુલન્સ મૂકીને ચાલક ફરાર થઈ ગયો. રૂપિયા ત્રણ પોઈન્ટ બાર લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. ગાંધીનગર શહેર નજીક ચિલોડા હિંમતનગર હાઈવે ઉપર દારૂની હેરાફેરી વધી રહી છે, ત્યારે હવે એમ્બ્યુલન્સમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો પકડાયો છે. પોલીસે બાતમીના આધારે એમ્બ્યુલન્સનો પીછો કરતા તેનો ચાલક ચંદ્રલા પાસે મૂકીને ભાગી ગયો હતો, જેમાંથી ત્રણસો તેત્રીસ જેટલી દારૂ બિયરની બોટલો મળી આવી છે. રાજ્યના દારૂબંધી હોવા છતાં પર પ્રાંતમાંથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ગુજરાતમાં ઘુસાડવામાં આવી રહ્યો છે. આ સ્થિતિમાં પોલીસ પણ બાતમીદારોને સક્રિય કરીને આવા દારૂના જથ્થાને પકડી રહી છે. ખાસ કરીને ગાંધીનગર નજીક હિંમતનગરથી ચિલોડા તરફ આવી રહેલા હાઈવે ઉપર વાહનોમાં દારૂની હેરાફેરી વધતી હોય છે અને પોલીસ દ્વારા અવારનવાર ચેકિંગ કરીને આવા વાહનો પકડવામાં આવતા હોય છે, જેને લઈને હવે બુટલેગરો પણ પોલીસથી બચવા માટે નવા નવા કિમિયા અપનાવી રહ્યા છે. આ સ્થિતિમાં ગઈકાલે ચિલોડા પોલીસની ટીમ વાહન ચેકિંગ કરી રહી હતી, તે દરમિયાન બાતમી મળી હતી કે હિંમતનગર તરફથી આવી રહેલ એક એમ્બ્યુલન્સમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલો છે અને તે ચિલોડા તરફ જઈ રહી છે, જેના પગલે ચંદ્રલા પાસે વાહન ચેકિંગ કરી રહેલી પોલીસે એમ્બ્યુલન્સને ઊભી રાખી ઇશારો કર્યો હતો. જોકે તે ઊભી રહી ન હતી અને રાત્રે અંધારું હોવાથી બ્રિજ નીચે એમ્બ્યુલન્સ મૂકીને તેનો ચાલક ફરાર થઈ ગયો હતો. પોલીસે એમ્બ્યુલન્સમાં તપાસ કરતા દારૂ અને બિયરની ત્રણસો તેત્રીસ જેટલી બોટલો મળી આવી હતી, જેથી એક પોઈન્ટ બાર લાખનો દારૂ અને એમ્બ્યુલન્સ મળીને ત્રણ પોઈન્ટ બાર લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. જે સંદર્ભે હાલ ગુનો દાખલ કરીને નંબરના આધારે બુટલેગરોની શોધખોળ શરૂ કરવામાં આવી છે.